નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરીશું તાપી જિલ્લામાં હાલમાં ચાલી રહેલ ધરતી આબા જનજાતીય ગામ ઉત્કર્ષ અભિયાનના ભાગ સ્વરૂપે તાપી જિલ્લાના સાતે સાત તાલુકામાં ત્રીસ જૂનથી પંદર જુલાઈ સુધી ધરતી આબા જન ભાગીદારી અભિયાન હાલ ચાલી રહ્યું છે. ત્રીસમી જૂનથી ચાલુ થયેલા અભિયાન આજે ચોથા દિવસે લગભગ ચાર હજાર નવસો ને સડસઠ જેટલા લાભાર્થીઓનો લાભ લીધો, જેમાં વિવિધ યોજનાઓ બાર જેટલી યોજનાઓને આવરી લેવામાં આવી છે, જેવી કે રેશન કાર્ડ છે, જાતિના દાખલા છે, પીએમ જેવાય છે, રેશન કાર્ડથી માંડીને બાર જેટલી ટોટલ યોજનાઓ છે, જેમાં બાર હજારથી વધુ લોકોએ ભાગ લીધો છે અને હાલ ચાર હજારથી વધુ લોકોએ એનો લાભ ચાર દિવસમાં મેળવી લીધો છે. હજી પણ આ અભિયાન પંદરમી જુલાઈ સુધી ચાલવાનું છે. ખાસ તાપી જિલ્લા કલેક્ટરશ્રી આહવાન કર્યું છે કે તમામ લાભાર્થી સુધી આ લાભ પહોંચે. ખાસ કરીને આદિમ જૂથ અને જે આદિવાસી વિસ્તારના લોકો છે, જેમ જેમને સરકારી કચેરીઓના ધક્કા ન ખાવા પડે અને ઘર બેઠા આ યોજના એમને પહોંચી રહે એ માટે પંદર જુલાઈ સુધી નજીકના જે કેમ્પ છે એ કેમ્પમાં દરેક લાભાર્થી પહોંચે અને આ જે અભિયાન ચાલી રહ્યું છે એ સો એ સો ટકા સફળ જાય તે માટેની આજે એક પ્રેસ કોન્ફરન્સ તાપી જિલ્લા કલેક્ટર ઓફિસ ખાતે રાખવામાં આવી હતી અને આ એક માહિતી આપવામાં આવી હતી. તો ખાસ જે આપણા તાપી જિલ્લાની જનતા ત્રણસો ને ઓગણસિત્તેર જે ક્લસ્ટરના ગામડાઓ છે એમના સુધી આ લાભ પહોંચે એવી આ યોજના અત્યારે ચાલી રહી છે. આ એક કેમ્પ ચાલી રહ્યા છે, તો ચોક્કસથી નજીકના આ કેમ્પનો લાભ દરેક લાભાર્થી લે એવું આહવાન સરકારશ્રી તો કરી રહી છે, સાથે અમે ચેનલ વતી પણ આહવાન કરીએ છીએ કે જે પણ વ્યક્તિ એવા હોય છે, ખાસ કરીને કલેક્ટરશ્રીએ જણાવ્યું કે ખૂબ વધારે વરસાદી વાતાવરણ હોવા છતાં પણ ચાર જ દિવસમાં આટલા લોકોને લાભ મળ્યો છે, તો બાકીના લાભાર્થીઓ પણ નજીકના કેમ્પમાં પહોંચે અને આનો લાભ ચોક્કસથી લે. એમણે ખાસ વિશેષ જણાવ્યું કે સો ટકા સિકલ સેલના જે દર્દી છે એમને મહિને બે થી અઢી હજારની રકમ મળવા પાત્ર છે.
તાપી કલેક્ટરશ્રીની અધ્યક્ષતામાં ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન સંદર્ભે પત્રકાર પરિષદ યોજાઈ. છેવાડાના લોકો સુધી સો ટકા સરકારી સેવાઓ પહોંચાડવાનો અમારો દ્રઢ સંકલ્પ. તાપી કલેક્ટર ડોક્ટર ગર્ગ. પંદર જુલાઈ સુધી સરકારના સત્તર વિભાગોની પચીસ જેટલી યોજનાઓના લાભો સ્થળ પર જ આપવાનું આયોજન. છેલ્લા ચાર દિવસમાં બાર હજાર છસો બેતાલીસ નાગરિકોએ કેમ્પમાં ભાગ લીધો. આઠસો ત્રીસ આધાર કાર્ડ, પાંચસો આયુષ્માન કાર્ડ, ચારસો સુડતાલીસ પીએમ કિસાન સન્માન નિધિ અને બસો ત્રાણું રેશન કાર્ડ કાઢી આપવામાં આવ્યા હતા. હજુ આવતા ત્રણ દિવસ સુધી કાર્યરત આ અભિયાનનો વધુમાં વધુ લોકો લાભ લેવા વહીવટીતંત્રનો અનુરોધ. ભારત સરકાર તથા ગુજરાત સરકાર દ્વારા આદિવાસી સમુદાયના સર્વાંગી વિકાસને વેગવંતો બનાવવા તાપી જિલ્લામાં ત્રીસ જૂનથી પંદર જુલાઈ બે હજાર પચીસ દરમિયાન ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન હાલ કાર્યરત છે.
આજરોજ તાપી જિલ્લા કલેક્ટર ડોક્ટર વિપિન ગર્ગના અધ્યક્ષસ્થાને એક મહત્વની પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં કલેક્ટરશ્રીએ પત્રકાર મિત્રોને ધરતી આબા જનભાગીદારી અભિયાન અંગેની માહિતી આપતા જણાવ્યું હતું કે તાપી જિલ્લામાં ગત ત્રીસ જૂનથી વિવિધ ગામોમાં ધરતી આબા જનભાગીદારી અભિયાન યોજાઈ રહ્યા છે, જેમાં ગત ત્રીસથી જૂનથી ત્રણ જુલાઈ એટલે કે ચાર દિવસમાં જનજાગૃતિ અને લાભ વિતરણ કેમ્પમાં અંદાજિત બાર હજાર છસો બેતાલીસ જેટલા નાગરિકોએ ભાગ લીધો છે. વિગતવાર માહિતી આપતા કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું કે ગત ચાર દિવસમાં સાત તાલુકાના વિવિધ ગામોમાં યોજાયેલી જનભાગીદારી કેમ્પ દ્વારા આધાર કાર્ડના આઠસો ત્રીસ, આયુષ્માન કાર્ડ પાંચસો, પીએમ કિસાન સન્માન નિધિ ચારસો સુડતાલીસ, રેશન કાર્ડ બસો ત્રાણું, મનરેગા ચારસો અડતાલીસ, જાતિ પ્રમાણપત્ર અઠ્યાસી, પેન્શન યોજના ચુમ્માલીસ, પીએમ સુરક્ષા બીમા યોજના પંચાવન, જનધન ખાતા એકત્રીસ, સિકલ સેલ ટેસ્ટિંગ બે હજાર બસો ચાર, પીએમ ઉજ્જવલા યોજના સત્યાવીસ, આમ અંદાજિત કુલ ચાર હજાર નવસો સડસઠ લાભાર્થીઓને વિવિધ લાભો આપવામાં આવ્યા છે. આ તકે પ્રાયોજના વહીવટદાર શ્રી જયંતસિંહ રાઠોડે ધરતી આબા જનભાગીદારી અભિયાનનો વધુમાં વધુ પ્રચાર પ્રસાર થાય તે માટે પત્રકાર મિત્રોને અનુરોધ કરતા જણાવ્યું હતું કે તાપી જિલ્લામાં પંદર જુલાઈ સુધી યોજાનાર કેમ્પમાં વધુમાં વધુ આદિજાતિ લાભાર્થીઓ ભાગ લે, સરકારી યોજનાઓનો લાભ મેળવે અને અભિયાન સફળ બને તે માટે બહોળી પ્રસિદ્ધિ કરી સહકાર આપવા અપીલ કરવામાં આવી હતી. લોકો પંદર જુલાઈ સુધી યોજાનાર કેમ્પોમાં હાજરી આપી સરકારી યોજનાઓનો લાભ મેળવી અભિયાનને સફળ બનાવે છે તેવો અનુરોધ કરવામાં આવ્યો હતો. આજની પત્રકાર અધિક નિવાસી કલેક્ટર શ્રી આર આર બોરડ, સહાયક માહિતી નિયામક સુમિત ગોહિલ સહિત પત્રકાર મિત્રો ઉપસ્થિત રહ્યા હતા.
ધરતી આબા જનજાતીય ગ્રામ ઉત્કર્ષ અભિયાન અંતર્ગત તાપી જિલ્લાના તમામ સાત તાલુકામાં તમામ ગામોમાં કેમ્પોનું આયોજન કરવામાં આવેલ છે. ત્રીસમી જૂનથી આ કેમ્પો ચાલી રહ્યા છે અને પંદરમી જુલાઈ સુધી આ કેમ્પો ચાલશે. તમામ ગામોમાં આ કેમ્પોના આયોજન છે, જેમાં આધાર card, Ayushman Bharat card, P M Kisan Samman Nidhi, ration card, નરેગાના card, caste certificate, pension, બેંકોની વિભિન્ન યોજનાઓ, સિકલ સેલ અનિમિયાની સ્ક્રીનિંગ અને આરોગ્યના ટેસ્ટ, પીએમ ઉજ્જવલા યોજના એવી તમામ યોજનાઓની જે કામગીરી છે એ કરવામાં આવી રહી છે. એક જ જગ્યા ઉપર ગામડાની ગામડામાં લોકો તમામ યોજનાઓનો લાભ લઈ શકે છે. એટલી બારિશ વચ્ચે પણ અત્યારે જે ચાર દિવસ કેમ્પ થયા છે એમાં લોકોના ખૂબ સારો પ્રતિસાદ મળે છે મળ્યા છે અને એમાં આઠસોથી વધારે લોકોના આધાર કાર્ડમાં નવું નામ ઉમેરવા અથવા નામ સહી કરવા, પાંચસોથી વધારે લોકોને આયુષ્માન કાર્ડ, ચારસોથી વધારે લોકોનો પીએમ કિસાન સન્માન નિધિનો લાભ, એવી અનેક યોજનાઓનો લાભ લોકોને મળ્યા છે. અને મીડિયા મારફત તમામ લોકોને, તમામ તાપી જિલ્લાના લોકોને મારી વિનંતી છે અને અપીલ છે કે આ કેમ્પોમાં જોડાઈને સરકારી યોજનાઓનો લાભ લો, જેનાથી સો ટકા સેચ્યુરેશન તમામ યોજનાઓના અમે કરી શકીએ.